નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો એક બાજુ જે રીતે રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, એક બાજુ રાજપૂતે અલ્ટિમેટમ આપ્યું હતું અને બીજી બાજુ યુવરાજસિંહ અત્યારે પત્રકાર પરિષદને સંબોધી રહ્યા છે.
આ જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓમાં જે મૂળતઃ જે હેરાન પરેશાન થાય છે એ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે. આજે પણ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની સૌથી મોટી યુનિવર્સિટી એવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્તમાનમાં પરીક્ષા ચાલી રહી છે, જેમાં બીસીએ સેમ ફોરની આજે પરીક્ષા ચાલી રહી છે. તેમાં અમારી પાસે તમામ પ્રકારના કોન્ક્રીટ આધાર પુરાવા છે કે જેમાં આ પરીક્ષાનું પેપર એ પરીક્ષાના સમયગાળા અગાઉ જે ભૂતકાળની મોડસ ઓપરેન્ડીઓ હતી એ જ મોડસ ઓપરેન્ડીઓને આધીન આ પરીક્ષાનું પેપર લીક થાય છે, લીક થયું છે. ભૂતકાળમાં પણ તમે જોયું હશે, એમકેબીયુ એટલે કે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં પણ આ પ્રકારે જ, એટલે કે પરીક્ષાનો જે સમય હોય એ પરીક્ષાના સમય અગાઉ જ અલગ અલગ સોશિયલ મીડિયામાં આ પેપરો જે છે એ વાયરલ થઈ ચૂક્યા હોય. વર્તમાનમાં પણ અમારી પાસે જે આજે આધાર પુરાવા છે એ પ્રમાણે.